ના, ના, તમારું કામ છે, મારું કામ છે.
તો ખાલી
આલુ, આલુ, આલુ. નહીં ફાવે.
પણ આ ટચલી આંગળી નીચે જ નથી રહેતી.
નહીં, નહીં, આમ વાગે તો વાગે.
શીખવા માટે પ્રયત્ન કરો.
એવું નથી, આંગળીઓના છે ને અલગ અલગ પ્રકાર હોય છે. ઘણું બધું આંગળી શીખવાડી જતી હોય છે. જો કે આંગળી ઉપર મને યાદ આવી ગયું એટલે કહું છું. આ પેલી આંગળી છે ને હંમેશા સીંધવાનું કામ કરે છે. કોઈ પણને કામ સીંધવું તો આપણે આમ આમ કરીએ કે ભાઈ, તારે આ કામ કરવાનું છે, તારે આમ કરવાનું છે. બીજી આંગળી છે ને લખવામાં કામ લાગે. અંગૂઠો સાથે ભળે એટલે લખવામાં તમે કોઈ પણ પેન પકડીને ડાબા હાથે જમણેરી હો તમે લખી શકો છો. આ ત્રીજી આંગળી છે ને કોઈ પણ શુભ મુહૂર્ત હોય ને, માનો કે તિલક કરવું, સગાઈની રિંગ પહેરવી અથવા શુભ પ્રસંગની અંદર આ ત્રીજી આંગળી કામ લાગે છે. અને આ ટચલી આંગળી છે ને કોઈ પણ, માનો કે આપણે બાથરૂમ જવા માટે નિશાન આપીએ છીએ, એટલે આપણા સમાજના ઘડતર માટે આ પાંચે પાંચ આંગળીઓ કેવી રીતે કામ કરે છે ને એ આપણને આમાંથી શીખવા મળે છે કે સમાજની અંદર અમુક લોકો સીંધવા માટે હોય છે, અમુક લોકો લખવા માટે હોય છે, અમુક લોકો શુભ કાર્ય માટે હોય છે અને અમુક લોકો એવા હોતા હોય છે કે માત્ર ને માત્ર સાથે રહેવા માટે હોય છે. ભલે ટચલી આંગળી નાની છે, પણ આમ જોજો તમે અંગૂઠો આમ આમ હાથ ફીરશો ને એટલે ટચલી આંગળી પણ સાથે વી આવજો. અને સૌથી નાનો અને જેને આપણે ગણતા ન હોય એવો અંગૂઠો, તો આપણા વડીલો છે. કોઈ પણ લીગલ કામ હોય, અંગૂઠો મારવાનો હોય અથવા કાંઈ પણ કરવાનું હોય તો તારા અંગૂઠાને આપણે આગળ રાખીએ. માનો કે તમારે કાંઈ પણ આમ શીખવું છે તો અંગૂઠા વગર તમે કાંઈ કરી ન શકો. એટલે સમાજની અંદર જ્યારે એકમત રહેવું હોય ને તો આ આંગળી પાસે આપણે શીખી શકીએ છીએ. એટલે ત્યારે કોઈ પણ સમુદાયને આપણે સાથે રાખીને કામ કરી શકીએ છીએ. પણ એવી રીતે ભાઈ, જો કે આ ટોપિક નથી, પણ આ તો યાદ આવ્યું એટલે કહી દીધું. બરાબર ને મામા?
બરોબર છે.
હે?
બરોબર.
મજા આવે ને મામા? નામ બસ ગાઈડ વગરના કરી દો વાત તમને.
તમારે જે કરવું એ કરો, તમને આપી કરો. તમારે રાખવી હોય તો રાખો, કાઢી નાખવી કાઢી નાખો. મિત્રો, આ પણ એક વગર દુકાનનું રોકાણ છે, તો એ પણ ક્યારેક એમનો લાભ આપો અને તમે એ લાભ લો. શોરૂમો તો બહુ છે, પણ જે માણસ શોરૂમ નહીં બનાવી શકતો અને પોતાનું દુકાન ચલાવવા માટે મજબૂર છે, તો આવા વ્યક્તિઓને પણ સપોર્ટ કરો.
તમારે તડકો લાગે છે?
અમારી પાસે પેલી છત્રી છે.
દબાણવાળા હેરાન કરે છે, મ્યુનિસિપાલિટી હેરાન કરે છે, દબાણવાળા આવે, લુખ્ખા આવે, બેવડા આવે, બધા, પણ તો બી ગાળ ખાઈ લઉં, બે લાફા ખાઈ લઉં, પણ કોઈને સામે બોલવા નહીં. કીધું આપણું પેટ કરાય પેટ.
વાહ.
આપણે મા બાપે બૈરા છોકરાએ ખાનદાની માણસ, રાજસ્થાનના રહેવાસી, મણિલાલ મારું નામ છે.
વાહ, કેટલા વર્ષથી ધંધો કરો છો?
હું સાહેબ આ થઈ ગયા મને લગભગ 40 વર્ષ થઈ ગયા રોડ ઉપર.
30-40 વર્ષ.
તો એ ઘણી જગ્યામાં ખુરશી ઉપર લઈ ગયા, પણ પાછી આવતી નથી. તો અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં ને ત્યાંથી ત્યાં અલગ અલગ ધંધો કરું સાહેબ.
બસ કાકા, બસ હેડો હવે. આપણે દુકાન બોલાવી દો.
ઉતરી ગયું ને માથું મામા?
માથું દુખતું જ ક્યાં હતું? કાનમાં ફટાકિયા બોલાવે કોઈ. કારીગરી છે. હા, બોલો બોલો. હવે કાકા, મમ્મી નાખો.
બસ દોસ્તો, તમે પણ જે વ્યક્તિ મહેનત કરે છે રોડ ઉપર, તો બસ એમને સહકાર આપો, સપોર્ટ આપો, બની શકે એટલે એમના કામમાં ઉપયોગી બનો. બસ એ જ વિચાર સાથે તમે પણ આગળ આવો અને લોકોની મદદ કરો. Thank you so much.